વર્ષ 2025માં 10 વખત ધન અને વૈભવના દાતા શુક્રદેવ બદલશે પોતાની ચાલ. આ 3 રાશિઓને બનાવી દેશે કરોડોપતિ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન માટે અમારો સંપર્ક આપ કરી શકો છો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં શુક્રને શુભ ગ્રહ કહેવામાં આવે છે. તેની સાથે શુક્રને ધન, વૈભવ, ઐશ્વર્ય, સુખ, ધન સંપત્તિ, લવ લાઈફ અને દાંપત્ય જીવનના કારક પણ માનવામાં આવે છે. જ્યારે પણ શુક્ર પોતાની ચાલમાં ફેરફાર કરે છે તો તેની અસર તમામ રાશિઓ ઉપર પડે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વર્ષ 2025માં શુક્ર 10 વખત પોતાની ચાલ બદલવાના છે. નવા વર્ષમાં શુક્રની ગતિ 10 વખત બદલવી એ કેટલીક રાશિઓ માટે ખાસ માનવામાં આવે છે. તો કઈ રાશિઓને શુક્રનો લાભ મળવાનો છે 2025ના આખા વર્ષમાં, એ પહેલા જોઈ લઈએ શુક્રનું ગોચર ક્યારે થશે. તો મિત્રો, વર્ષ 2025માં શુક્ર ક્યારે ક્યારે બદલશે ચાલ? ધનનો કારક શુક્ર વર્ષ 2025માં 28મી જાન્યુઆરી, 31 મે, 29 જૂન, 26 જુલાઈ, 21 ઓગસ્ટ, 15 સપ્ટેમ્બર, 9 ઓક્ટોબર, 2 નવેમ્બર, 26 નવેમ્બર અને 20 ડિસેમ્બરે પોતાની ચાલ વર્ષ 2025માં બદલશે. નવા વર્ષમાં એટલે કે વર્ષ 2025માં શુક્ર કુલ 10 વખત રાશિ પરિવર્તન કરવાના છે. તો ભાગ્યશાળી રાશિઓની વાત કરીએ તો સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિ. વર્ષ 2025માં શુક્રનું ગોચર મેષ રાશિ માટે ખાસ માનવામાં આવે છે. નવા વર્ષમાં મેષ રાશિના જાતકો પ્રગતિ શરૂ થશે. વેપારની દ્રષ્ટિએ પણ શુક્રનું ગોચર તમારા માટે અત્યંત શુભ રહેશે. વેપારમાં જબરદસ્ત નફો પ્રાપ્ત કરવાની ઘણી તકો મળશે. નોકરી શોધી રહેલા મેષ રાશિના જાતકોને સારી અને લાભદાયક તક મળશે. કોઈ મોટી બીમારીથી રાહત મળતી જણાશે અને એકંદરે મેષ રાશિના જાતકોનું આ વર્ષમાં સ્વાસ્થ્ય પણ સારું રહેશે. અવિવાહિત જે મેષ રાશિના જાતકો છે એવા જાતકોને લગ્નનો પ્રસ્તાવ મળી શકે છે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આવનારું નવું વર્ષ 2025 ખૂબ જ ખાસ છે. વેપાર કરનારાઓને અદ્ભુત ફાયદો થશે. મનગમતી પ્રોપર્ટી તમે ખરીદી શકો છો. સાથે સાથે વૃશ્ચિક રાશિના જાતકો દેવા અથવા લોન આ વગેરેની સમસ્યાઓ જો હશે તો એમાંથી રાહત તમે મેળવી શકો છો. વૃશ્ચિક રાશિના જે જાતકો નોકરી શોધી રહેલા છે એવા લોકોને આ વર્ષમાં સારી તકો મળશે. કાર્યસ્થળ પર કામનું દબાણ હશે તો એ પણ ઓછું થતું જણાશે. વૃશ્ચિક રાશિના અવિવાહિત જાતકોને વિવાહના પ્રસ્તાવ મળી શકે છે. જીવનમાં કોઈ ખાસ વ્યક્તિની એન્ટ્રી થઈ શકે છે. અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને લાઇક પણ અવશ્ય કરજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિ. વર્ષ 2025માં શુક્રનું ગોચર ધન રાશિ એટલે કે ધનુ રાશિના લોકો માટે પણ શુભ અને લાભદાયક માનવામાં આવે છે. આ વર્ષે શુક્રનું ગોચર જીવનમાં હકારાત્મક અસર કરશે. શુક્રદેવની કૃપાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થશે. ધન રાશિના વેપારી લોકોની આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સકારાત્મક સુધારો જોવા મળશે. નવા વર્ષમાં તમે તમારું પોતાનું વાહન અથવા ઘર પણ ખરીદી શકો છો. પૈતૃક સંપત્તિથી પણ લાભ થશે. નોકરિયાત લોકોને મહેનતનું પૂરેપૂરું ફળ આ વર્ષમાં મળશે. નોકરીમાં પ્રમોશન અથવા ઇન્ક્રીમેન્ટ મળી શકે છે. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. પરિવારના સભ્યોનો સહયોગ મળતો જણાશે. તો મિત્રો, વર્ષ 2025માં ધન, વૈભવ અને ઐશ્વર્યના પ્રદાતા, પ્રેમ સંબંધોના કારક એવા શુક્રદેવ 10 વખત પોતાની ચાલમાં આ વર્ષ 2025માં ફેરફાર કરવાના છે અને વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ 3 રાશિઓને આ પ્રમાણે લાભની સ્થિતિઓ નિર્મિત કરવાના છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે એ કોમેન્ટમાં અમને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઈક કરજો, શેર અવશ્ય કરજો. અમારી ચેનલને હજુ સુધી આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.